કેટલા વાગ્યા? હાય, 10 વાગ્યા છે. મારી બેટી માર પેલા જેવી હતી એવી જ લાગે છે, એવી તો નહીં. એ આનાથી ઘરે ગોતું તો અડધી ચમ મુદી હોય મને તો ચમનો જ લાગે. ઈ ચોરી જ પેલો હે ખાન જાઉં હવે છેરે છેરે ઓયથી હંતા તો જઉં. અમે પણ દેખાવતો નહીં કાયમ તો.
અને ghadiyal તો છે ને. અલ્યા, શું કરવાનું? ghadiyal તો અલ્યા તારી આ ghadiyal તો હવે પહેરતો નહીં, તો હવે હું ચોરી જ ના આ ઘરમાં ઘરમાં પાડી નાખીએ તો પછી હવે મારે ચોરવાની ના. અને હવે પેલો તૂતરો મારી પથ્થારી ભીરી નાખવાનું છે. આ નહીં હાલે તો હવે ઓ હવે ghadiyal કોક કરી તો ચોરવી જ પડશે, એના ઘરમાં જઈને ચોરવી પડશે. રાતના જવું પડશે, રાતના. હું એટલે પાડે ને હા તો રાજુ એનું હવે ઘરમાં જ જા ફટોફટ. હું હવે સરા હું ઓટો મારતા હું આ દુકાન હોમ, એટલે કોઈક વિચાર મળે કે ચીવડા ચોરવાનું. ફટોફટ જવું, ઓટો મારતા હું, નકર બેઠી બેઠી કશું મજા આવતી નહીં. ઓ કોમે બધા પટી જશે, એક તો વહેલા બધા કરી દઉં કાઢનો. ફટોફટ જવું હવે.
લાગે છે સમનો સરા હો મુજ એટલે ધીરે ધીરે પીછો ખરું આને જશે ghadiyal હવે છે.
રંગા ઘેર જઈ અને ફટોફટ ghadiyal ચોરવી પડશે, નકર પેલો તોતરો મારી પથ્થારી ફેરી નાખશે. અને એનો પહેરી લાવતો નહીં, ન લઈએલું, પણ હવે એનો પહેરી લાવતો નહીં, ઘરમાં પડી રાખે છે. હવે ચમો પડી રાખશે, હવે મને શું ખબર. હવે એમ કરીને કોક કરીને લેવી તો પડશે, ને પેલો તોતરો શું કરશે મારું ખબર નહીં, પણ હવે એ ભાઈ તો લેવી તો પડશે જ. ફટોફટ હવે જવું, કોક વિચાર લઈને આવું ફટોફટ કોકના ફાઇનથી. ફટોફટ જવું હવે. એ વિચાર લાવો, રંગા ફાઇનથી લઈ જ જાઉં ફટોફટ.
એરે એરે જઈ હોય જાય અને કયો ghadiyal હાટે ની ખબર પડી જાય. ચોરી પછી હું લાવેલો તાની હાથ. આ રંગલું પેલે ચાંદનું ફરતું તું, એ ચમ ફરતું હતું એ મને ખબર છે. એ આરી ghadiyal ગોતતો તો, પણ હું હવે ઈન આરી ghadiyal આલુ કેવી મસ્ત છે. અને હું કદી ઈન આલુ તને હું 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 એવું કરતું તું, શિખર વાદળા જેવું કરતું તું. હવે હું rango તો rango પણ કોઈને ના આલુ. અને માર જોડે તો બે ghadiyal છે, જેમ કે એક ghadiyal આરી અને એક ghadiyal છે ચમના જોડે. હા, એટલે હું ચમના જોડે હમણાં લેવા જાઉં, આમ પછી ચમનો મને એની ghadiyal આલશે. અને પછી આ ghadiyal લગભગ 10,000ની છે. પછી આરી ghadiyal હું વેચી મારું અને પછી 10,000 તો આવશે કે પછી હું એના 10,000 તો મારે વાપરવા થાય કે. મસ્ત. 11 વાગ્યા. હવે ફેર રંગલું ભાવ આવતું હશે ગોત ગોત ગોતવા, પણ હું એમ કદી આલુ જ ના કદી, એટલે આખી જિંદગીમાં મને એક બે એવા વાગે ને એટલે તમને ઘેર જવું, આમ પછી હું પેલી ghadiyal લાવું. હું રંગાન તો કદી નહીં આલવાનું. અને મારો બેટો ચમનો માર જોડે છેતરીને લઈને જતો રહ્યો હતો. rango આવતો જ નહીં. મારો બેટો ભાળી જાય તો ભાવ લઈ જશે.
ઓહો, જે પેલી રંગા પાન ghadiyal હતી એ તૂતરા પાન છે. હાલ થયું, આ તૂતરા એ ghadiyal ઓળખી નહીં ને મારી તો હાલ પથારી ફેરી નાખો. અને એરી તો એવી જ હશે. અલ્યા તારી, હારું તો આ તૂતરા ભાડ્યું જ ના, મારું તો મોત હતું. હવે શું કરવાનું? જબ્બર લોચા થયા છે. અને હવે મારું હવે મોચા તોતરો મને જબ્બર મારવાનું છે. એને ખબર પડી જાય કે આ ghadiyal મારી છે તો હું જોત હાવ કે જોત સમજી લઈએ. પણ જો એ ભગવાન, મને ઓળખી નહીં હોય હું કે આ ghadiyal મારી છે. હું અને જો કે આ તો આ તોતરું કરે છે કે આ ચમના પાનની હીરી ghadiyal અને પછી આ રંગા પાન રંગાની ghadiyal હું ચોરી છે, અને એટલે આ રંગાની ghadiyal વેચી અને હું 10,000 વાપર્યો. પણ હવે કોક તો કરીને હારી ghadiyal લેવી પડશે. પણ આ હું ghadiyal લેયો તો લેયો છે ના, તેમ કો હારી ghadiyal તો તોતરા ફાઈને, તો પછી હું બીજી ચી ના આલ્યો? અને એનો તો એક વાગે મારે ફાઈન આલવાનો છે. હવે કોક તો જલ્દી જલ્દી પ્લાન કરવો જ પડશે, નકર તોતરો મારી પથારી વીરી નાખવાનું છે. હવે કોક વિચારવું પડશે, નકર તોતરો હવે જબ્બર વેટાડી છે. હવે હજુ ઓછી જહાન તો જોજ હું તો હાવ કે આરી ghadiyal તો ચમના ફાઈન હતી, પેલા ફાઈન હતી, તો આરી આવી છે ચીચી ચીચી ના યાર તારી શું કરવાનું? હવે કોક વિચારવું પડશે. આ તો વાળી આઈડિયા આવતી નહીં એક તો. પછી હઈ હઈ, હવે શું કરવાનું? અને એ તો કદી હવે ghadiyal પહેરવાની આલે, હવે તો કદી પહેરવી ના, એના કરતા નવી લાવવી પડે. હું જબ્બર ફસણું છું. હા, હરતી આ તોતરા ghadiyal ઓળખી નહીં, ને મારી તો પથારી જ હતી. હવે શું કરવાનું? ને તો આ રંગા જબ્બર મારો પડશે, જબ્બર મન તો ફસાઈ મેલ્યો છે. હવે આ પાવ જૂઠું જો બોલતું તો કે ghadiyal તો માર ફાઈન પડશે ઘરમાં, અને તું ઈન ફાઈન નહીં ને, આ તોતરા ફાઈન છે ઘરમાં, ની પાવ ઉપર આ ગીજા ગીજા પાવ કોક ઓકળે છે. હવે આમ પાછું આ તોતરું ચેટલું પાકું કહેવાય કે રંગાની ghadiyal તો ગીજામાં પડી છે અને હવે chaman જી ફાઈન બીજી લેતા આવું, કેટલું પાકું છે. પણ એવું હું કરવા નહીં દઉં. હવે કોક તો કરી હું પ્લાન બનાવ્યો ચલ. હવે કોક તો કરવું પડશે, ના કા તોતરો મારી પથારી ફેરવવાનું છે. હવે એ કોમ કરું હું, એ ghadiyal તોતરા ફાઈન પડી છે ને ગીજા, એ ઉપરલા ગીજામાંથી હું ચોરી અને ઘેર લઈ જાઉં, અને પછી જેવો એવો આવે એવું પાછું આ દઉં. એની એની ghadiyal જેવી ચોરી લાવ્યો એની. હા, આ કોમ મસ્ત છે. પેલા ચોરું અને પછી એની પાસે આલ દઉં. હા, એટલે ખબર ના પડે નહીં. આ પ્લાન મસ્ત છે. એટલે ફટોફટ હવે હું જઉં. હવે અમે જો હુઈ તો છે અને ખબર નહીં પડે. આ ફટોફટ હું લઈ લઉં, ઉપર આ ગુદામ છે. અમે જો જો ત્યાં છે દુખી ને ખાલી હું ચોરી જાઉં, ખાલી ખબર નહીં પડવા દે.
થાય છે તો પોતાનું હરિયાલા હાલ જ થાય છે. શું ઊભા રહેજો.